નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આગાહી પ્રમાણે રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદી માહોલમાં આજે વધારો થયો છે. ત્યારે દ્રશ્યો સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તે રાજકોટના સરપદડ ગામના છે, જ્યાં વાવણી લાયક વરસાદ, જોરદાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો રાજકોટ અને લાગુ મોરબી જિલ્લાના ભાગો છે, રાજકોટ જિલ્લો ભાગો છે, તેમજ ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારોમાં પણ મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાંથી વાવણી લાયક વરસાદના સમાચાર આવી રહ્યા છે. ત્યારે રાજકોટ જિલ્લામાં સૌથી વધુ અસર જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદના સમાચાર જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટના સરપદડ ગામના દ્રશ્યોમાં તમે અત્યારે સ્ક્રીનમાં જોઈ શકો છો, જ્યાં વાવણી લાયક વરસાદ થતા ધરતીપુત્રોમાં હરખની હેલી જોવા મળી રહી છે. તો રાજ્યમાં આ પ્રકારે વરસાદની ગતિવિધિ આજે જેમ પ્રકારે વધી છે તે પ્રકારે આવતા ત્રણ ચાર દિવસ સુધી વરસાદની ગતિવિધિ વધવાની સંભાવના દેખાઈ રહી છે અને આપણે આશા રાખીએ કે આ ત્રણ ચાર દિવસમાં વરસાદની ગતિવિધિ વધે તેમાં અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જાય, જેને કારણે ધરતીપુત્રોની જે ચિંતા છે અત્યારે તે પણ ચોક્કસપણે દૂર થઈ જાય.